આજોલની ભાગોળે મહારાજે એવો એક હાસ્યરસ ઊભો કર્યો. આજોલની ભાગોળે પાણી ભરવાને કૂવે ગામની બહેનો બધી પાણી ભરતી હતી. ફટાફટ ગરગટીયું ચાલે, પાણીના ઘડા બહાર આવે. શ્રીજી મહારાજ આગળ, મુકુંદ બ્રહ્મચારી પાછળ. ત્યાં કોઈ બહેને એના પિયર પક્ષમાં મહારાજના દર્શન કર્યા હશે એટલે કહે છે, તને ખબર છે આ જાય છે એ સ્વામિનારાયણ ભગવાન છે. શું વાત કરો છો? આ જાય છે એ જ સ્વામિનારાયણ? હા, એ પોતે જ સ્વામિનારાયણ. હું જાણું છું ને, મેં જોયેલા છે, સાંભળ્યું છે કે સ્વામિનારાયણની દ્રષ્ટિ પડે તો માણસ સુખી થઈ જાય છે. એ તો વાત સાચી છે. અમારા કેટલાય સગા સ્વામિનારાયણના સત્સંગી છે, બધાય સુખી છે. તો ચાલો ને આપણે પણ પગે લાગીએ, આપણે સુખી થઈ જઈએ. અને પાણી ભરવાનું પડિયું મૂકીને 15-20 જેટલી બહેનો દોડી. મહારાજ વિચાર કરે છે કે આ બહેનો અમારી પાછળ કેમ દોડી હશે? એટલે બહેનો કહે, ઊભા રહો, અમારે પગે લાગવું છે. જોજો શ્રીજી મહારાજ હવે હાસ્યરસમાં ઉતરે છે. ઊભા રહો બહેનો, ઊભા રહો, અમને શા માટે પગે લાગો છો? તમે સ્વામિનારાયણ છો ને? હું સ્વામિનારાયણ નથી. બહેનો, તમે એટલું નથી વિચારતા, સ્વામિનારાયણ કોઈ ધોળા લુગડામાં હોય? સ્વામિનારાયણ તો ભગવા લુગડામાં હોય. બધા એને પગે લાગે. સ્વામિનારાયણ એટલે સ્વામીજી, એ તો ભગવા લુગડાવાળા હોય. એ વાત સાચી. જુઓ પાછળ આવે છે એ સ્વામિનારાયણ છે. હું તો એમનો ચેલો છું. એમની સેવામાં ભેળો ભેળો ચાલું છું. માટે તમે એમને પગે લાગો, તમારું કલ્યાણ થઈ જશે. અને એ સ્વામિનારાયણ તો એવા છે, ના પાડશે, પણ તમે પરાણે પગે લાગજો. અને 15-20 બહેનોનું ટોળું ઉપડ્યું બ્રહ્મચારી તરફ. હે બાપલા, હે ભગવાન, અમારું કલ્યાણ કરો. અને આ જોઈને બ્રહ્મચારી દોડવા લાગ્યા. હે મહારાજ, આ તમે શું કર્યું? અને મહારાજે હાથથી બહેનોને શાન કરી, પગે લાગો, વાંધો નહીં, તમારું કલ્યાણ થઈ જશે. શ્રીજી મહારાજ ઊભા ઊભા હસવા લાગ્યા અને બ્રહ્મચારી બૂમા બૂમ કરે, મહારાજ, એક તો 3 દહાડાના ઉપવાસ આજે પૂરા થયા, વળી પાછા તમે આ બધાને પગે અડાડો છો. હે મહારાજ, પણ હવે ના પાડો, જ્યાં સુધી તમને કલ્યાણનો આશીર્વાદ ના આપે, મોક્ષનું વરદાન ના આપે ત્યાં સુધી પગ છોડશો નહીં. અને બ્રહ્મચારી મહારાજ તો બે હાથ ઊંચા કરી કરીને કહે છે, તમારો મોક્ષ, તમારી 7 પેઢીનો મોક્ષ, હવે અહીંથી દૂર જાઓ. શ્રીજી મહારાજ કહે, બહેનો, ભગવાન કેવા દયાળુ છે. જુઓ અમારા સ્વામિનારાયણ કેવા દયાળુ છે. તમને પોતાને સુખ જોઈતું હતું, પણ 7 પેઢીના સુખનું વચન એણે આપી દીધું. બસ બહેનો, હવે તમારું કામ કરો.
અને બ્રહ્મચારી મહારાજ ખીજાઈ ગયેલા, આવું શું કરતા હશો તમે? મહારાજ કહે, શું કરીએ, કંટાળી ગયા હતા. છેક ખોખરાથી કંટાળેલા તે આજે થોડું હસવાનું મળ્યું, આનંદ થયો. પણ મહારાજ, તમને હસવાનું થાય, પણ મને 3 દહાડા જમવાનું નહોતું મળ્યું. આજે માંડ કોરી બાટી બે મળી હતી અને પાછું તમે આવું કર્યું. હવે મારે કાલે ઉપવાસ થશે. પ્રભુ કહે, હું અને તમે જ બે જાણીએ છીએ, આપણે કોઈને વાત કરવી નહીં.